limkheda તાલુકાના ઢઢેલા ગામમાં 7 વર્ષથી ગુમ થયેલ 69 વર્ષીય વૃદ્ધનું હિન્દુ સંગઠનના પ્રયાસથી પરિવાર સાથે થયું મિલન. દિનાંક 30/12/2024ના રોજ હિન્દુ સંગઠન કાર્યકર્તા શ્રી રાજકુમાર પરિહારના એક મિત્ર દ્વારા તેમના વોટ્સએપ પર એક વિડીયો આવ્યો, જેમાં limkheda તાલુકાના ઢઢેલા ગામના સબુરભાઈ ભાભોર 2017માં ગોધરા રેલવે સ્ટેશન પર ભૂલથી બીજી ટ્રેનમાં બેસી જતા ત્રિપુરા રાજ્યના પાનીસગર નામે પહોંચી ગયા હતા. વિડીયોના આધારે સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા limkheda પોલીસ સ્ટેશન પર જાણ કરી ખાતરી કર્યા પછી વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત ક્ષેત્રના ક્ષત્રિય સંગઠન મંત્રી શ્રીરંગ રાજેજીનો સંપર્ક કરી ત્રિપુરા રાજ્યના કાર્યકર્તા શ્રી દિનેશ તિવારીજી, શ્રી શશિકાંત કાશીજી, શ્રી સુજોય દત્તાજીના સંપર્ક કરી દિનાંક 1/1/2025ના રોજ રાજકુમાર પરિહાર, સતીશભાઈ અને દિનેશભાઈ ટ્રેનમાં એમને લેવા પહોંચ્યા અને 8/1/2025ના રોજ પરત ફર્યા અને સબુરભાઈના પરિવારે ખુશી સાથે આભાર વ્યક્ત કર્યો હતો. આ સંપૂર્ણ કાર્યક્રમમાં રીતુભાઈ પાલ, રાજકુમાર પરિહાર, યોગેશ જયસ્વાલ, બળવંતભાઈ ખોડ, મનીષભાઈ પંચાલ અને રિંકેશભાઈ પ્રજાપતિનું ખૂબ જ યોગદાન રહ્યું. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
જય શ્રી રામ. મારું નામ રાજકુમાર પરિહાર છે અને આ જે કાકા સબુરભાઈ ભાભોર છે, એમનો અમુક સમય પહેલાં મને એક વિડીયો મળ્યો અને એ વિડીયો મળ્યો મને એવું મારા મિત્ર હતા કિરણભાઈ, એમણે મને એક વિડીયો સેન્ડ કર્યો કે ભાઈ, આ તમારા વિસ્તારના એક કાકા છે જે બહુ લાંબા સમયથી અહીંયા રહી રહ્યા છે, તો એમની તપાસ કરાવડાવો. મેં અમારા જે કાર્યકર્તા હતા યોગેશભાઈ જયસ્વાલ, એમને એ વિડીયો શેર કર્યો અને એમને એમના લેવલ ઉપર તપાસ કરાવડાવી કે હકીકતમાં ત્યાં આગળ મતલબ સંપર્ક કર્યા અને સંપર્ક કર્યા પછી એમને કીધું કે હા, તમે હવે જાઓ, બરાબર છે, તમારા મારા સંપર્ક થઈ ગયા છે અને તમે કાકાને લઈ આવો. એ દરમિયાન હું પછી દિનેશભાઈ કટારા, એમના બાજુમાં સતીશભાઈ પલાશ જે એમના ભાણેજ છે, અમે ત્રણેય જણા અહીંયાથી દાહોદથી અગરતલા માટે નીકળ્યા અને બાય ટ્રેન ગયા હતા અમે લોકો. ત્યાં પહોંચ્યા, પાનીસાગર પહોંચ્યા અને કાકાને મળ્યા. કાકાને મળ્યા, બહુ ખુશી થઈ અને તે હોટલ ઉપર ગયા અને હોટલ ઉપર ગયા પછી જે જ્યાં રહી રહ્યા હતા હકીકતમાં એ હોટલ માલિકને મળ્યા, એમનો સહયોગ સારો રહ્યો. એમને શાંતિથી કાકાને વિદાય આપી. અમે એમના આભારી છીએ. ત્યાંથી અમે લઈને નીકળ્યા અગરતલા માટે અને અગરતલાથી બીજે દિવસની ફ્લાઇટ લઈ દિલ્હી, દિલ્હી ટુ અમદાવાદ અને અમદાવાદથી અમે ઘરે આવ્યા limkheda.